કલકત્તાની તબીબ સાથે દુષ્કર્મ બાદ હત્યાનો મામલો સામે આવ્યો છે. વરસાદ વરસતા પણ સુરત તબીબનો ઉગ્ર દેખાવ સામે આવ્યો છે. સિવિલ રેસિડેન્ટ તબીબ અને ખાનગી હોસ્પિટલના તબીબોએ રેલી કાઢી છે. સિવિલ હોસ્પિટલથી રેલી કાઢવામાં આવી અને રેલી કલેક્ટર કચેરીએ પહોંચી. કલેક્ટર કચેરીમાં વરસતા વરસાદમાં ભારે ઉગ્ર અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. તબીબ આલમમાં ભારે રોષ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં તબીબો જોડાયા છે અને બધી જગ્યાએ તબીબો હડતાલ પર પણ ઉતર્યા છે. સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી કામગીરીથી અળગા રહેશે બધા તબીબો.
જી, આ કલકત્તામાં જે ઘટના થઈ છે એ તો એક પ્રતીક સમાન છે, પણ આવી ઘટનાઓ વારે વારે થતી જ રહે છે ઘણા વર્ષોથી અને અમારી આ ડિમાન્ડ ક્યારેય પણ સિરિયસલી લેવામાં આવી નથી. સો અમે એ માટે પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ. વર્ક સ્પેસ પર દરેક વિમેનની સેફટી હોવી જરૂરી છે અને એને અન્યાય મળવો થવો જ ના જોઈએ. એની સામે દરેક એવી પનિશમેન્ટ થવી જોઈએ કે જેથી બીજા પણ કોઈ આવો ઘોર અપરાધ કરતા ડરે.
આજે આઈએમએ દ્વારા કઈ પ્રકારે વિરોધ કરીને રેલી કાઢવામાં આવી?
અમે તો અત્યારે પ્રતિક રેલી કરી રહ્યા છીએ અવેરનેસ માટે અને સેન્સિટાઇઝ કરવા માટે, અને આ જો અમારું નહીં સાંભળવામાં આવશે તો અમે જરૂરથી આગળ પગલાં લઈશું.
Arvind Rathod, G T V news, Surat.